નમસ્કાર મિત્રો, તારીખ છે આજે 30 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આખો દિવસ ભારે ઉકળાટ અને સાંજે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આગામી 30 તારીખ એટલે કે આજે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદ થવાની શક્યતા, આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં 30 તારીખથી વાદળો આવવાની સંભાવનાઓ રહેશે અને મે મહિનાની 10થી લઈને 11 તારીખ સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદ ભારે પવન ફૂંકાઈ શકે છે, જેના લીધે બાગાયતી પાકોને નુકસાન થઈ શકે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો વાત કરીએ આગામી 3 મે જે 3 તારીખ છે તેની અંદર કયા કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે, તો તેની અંદર રાધનપુર, હારીજ, બનાસકાંઠા, વિરમગામ, કચ્છ, મહેસાણા, કડી, રાજકોટ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. આમ 3 મેથી લઈને 11 મે દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો જોવાનું રહ્યું છે કે અંબાલાલ પટેલની આગાહી કેટલી સાચી પડે છે. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલની મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.